નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.
ગરમીથી અકળાયેલા લોકો માટે આવી ગયા છે રાહતના સમાચાર. ગરમી નહીં પણ વરસાદની આગાહી. આ રાજ્યોમાં કડકથી ભડકતી વીજળી સાથે ત્રાટકશે વરસાદ. વિડીયોમાં આગળ વધીએ તે પહેલા દોસ્તો, આપણી આ ચેનલને ખૂબ જ સપોર્ટ કરો યાર, કેમ કે દોસ્તો આખો દિવસ મજદૂરી કરી રાતના 3 વાગ્યા સુધી મહેનત કરીને આપના માટે યોગ્ય સમાચાર લઈને દરરોજ આવું છું. તો આપણી આ ચેનલને સપોર્ટ કરો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગની મોટી આગાહી. ઉત્તર ભારત સહિત સમગ્ર દેશમાં ચાલી રહેલી હીટવેવની વચ્ચે સારા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં યુપી સહિત અનેક રાજ્યોમાં વરસાદની આગાહી કરી છે. તેનાથી ગરમીમાં રાહત મળશે. હવામાન વિભાગે કહ્યું છે કે પૂર્વ ભારતમાં ગરમીનું મોજું આજ સુધી ચાલુ રહેશે અને તે પછી તેમાં ઘટાડો થઈ શકે છે. તે જ સમયે ઉત્તર પૂર્વના રાજ્યોમાં 7 મે સુધી ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. છેલ્લા 24 કલાકના હવામાન વિશે વાત કરીએ તો ગંગાના પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, સબ હિમાલયન પશ્ચિમ બંગાળ, બિહાર, ઓડિશા, તટીય આંધ્રપ્રદેશ, રાયલસીમા, તેલંગાણા, આંતરિક કર્ણાટક વગેરે જેવા વિસ્તારોમાં ગરમીની લહેર સ્થિતિ નોંધવામાં આવી છે. રાયલસીમાના નંગાલ વિસ્તારમાં સૌથી વધુ તાપમાન 46 ડિગ્રી સેલ્સિયસ હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરામાં આગામી 7 દિવસ સુધી હળવોથી મધ્યમ વરસાદ થવાના છે. આ ઉપરાંત આંધી અને વીજળી પડવાની પણ સંભાવના છે. અરુણાચલ પ્રદેશમાં 5 અને 6 મે, આસામ, મેઘાલયમાં 7 મે, નાગાલેન્ડ, મણિપુર, ત્રિપુરામાં 5થી 7 મેના રોજ ભારે વરસાદની શક્યતા છે. દક્ષિણ રાજ્યોની વાત કરીએ તો તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, કેરળ, માહે, તટીય આંધ્રપ્રદેશ, યાનમ, રાયલસીમા, તેલંગાણામાં આગામી 5 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદ પડશે. ઉત્તર ભારતની વાત કરીએ તો 9 મેથી એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દસ્તક આપવા જઈ રહ્યું છે, જેના કારણે ઘણા રાજ્યોમાં હવામાન બદલાશે. જમ્મુ કાશ્મીર, લદ્દાખમાં 5 અને 6 મેના રોજ, હિમાલય પ્રદેશ, ઉત્તરાખંડમાં 5થી 8 મેના રોજ હળવોથી મધ્યમ વરસાદ પડશે. તે જ સમયે હરિયાણા, છત્તીસગઢ, પંજાબ અને પૂર્વ રાજસ્થાનમાં 9થી 11 મેના રોજ હળવાથી મધ્યમ વરસાદ પડશે. તે જ સમયે ઉત્તર પ્રદેશમાં 7થી 11 મે સુધી એટલે કે 5 દિવસ માટે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. યુપીમાં 5 દિવસ સુધી ભારે પવનની પણ આગાહી કરવામાં આવી છે. આજના વિડીયોમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી તો દોસ્તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયોને શેર કરી દેજો.